અમદાવાદ વિસ્તાર અને અમદાવાદની અંદર ઠક્કરનગર વોર્ડની અંદર વિજય પાર્કની પાસે આજે તમારા માટે જોરદાર એવો કોર્નરનો 5 BHK એકદમ જોરદાર એવા લોકેશનની અંદર. પ્લોટ એરિયાની વાત કરીએ તો 235 વારનો પ્લોટ એરિયા મળી રહેવાનો છે. 400 વારનું કન્સ્ટ્રક્શન મળી રહેવાનું છે. એકદમ પ્રીમિયમ લોકેશનની અંદર આ 5 BHK bunglow વેચાણ આપવાનો છે. ઘરની આગળ સારી એવી સ્પેસ મળી રહેવાની છે અને ઘરની અંદર છે. એકદમ જોરદાર એવા લોકેશનની અંદર કોર્નરનો આ bunglow છે, 5 BHK bunglow. Plot એરિયાની વાત કરીએ તો 235 વારનો પ્લોટ એરિયા અને કન્સ્ટ્રક્શનની વાત કરીએ તો 400 વારનું કન્સ્ટ્રક્શન મળી રહેવાનું છે. એકદમ જોરદાર એવા વ્યાજબી ભાવમાં આ bunglow વેચાણ આપવાનો છે. આ રહી તમારા બંગલાની એન્ટ્રીના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને જોરદાર એવો ફૂલ સ્પેસ વાળો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. ઇન્ટિરિયર એકદમ જેવું જોરદાર એવું પરફેક્ટ છે. એકદમ 5 સ્ટારનું હોટલની અંદર જેવું ઇન્ટિરિયર હોય એવું ઇન્ટિરિયર તમને અહીંયા મળી રહેવાનું છે. ફૂલ ફર્નિચર સાથે આ bunglow વેચાણ આપવાનો છે. નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો. વાત કરીએ તો એકદમ જોરદાર એવું સેટઅપ કરેલું છે ફૂલ ફર્નિચરની સાથે, ઇલેક્ટ્રોનિક આઇટમની. સ્પેશિયસ લિવિંગ રૂમના જેવો જ અહીંયા તમને જોરદાર એવો ફૂલ સ્પેસ વાળું પૂજા સ્પેસ મળી રહેવાનું છે. ઘરની પાછળ બી સારી એવી સ્પેસ મળી રહેવાની છે. વાત કરીએ તો અહીંયા તમને જોરદાર એવું ફૂલ ઇન્ટિરિયર વાળું મોડ્યુલર કિચન બી મળી રહેવાનું છે. એકદમ જોરદાર એવા લોકેશનની અંદર આ bunglow છે. વિજય પાર્કની અંદર આ bunglow આવેલો છે. કોર્નરનો bunglow, 5 BHK bunglow છે. વાત કરીએ તો લોકેશન એકદમ પરફેક્ટ છે અને ભાવ બી એકદમ જોરદાર એવો મૂકેલો છે. અહીંયા તમને કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે, એ બી ફૂલ ઇન્ટિરિયરની સાથે. અહીંયા તમને તમારું એટેચ વોશરૂમ બી મળી રહેવાનું છે, એ બી કિંગ સાઇઝનું મળી રહેવાનું છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આયરો bunglow છે. વાત કરીએ તો તમને ગ્રાઉન્ડ ફ્લોર પર બીજો સેમી માસ્ટર બેડરૂમ બી મળી રહેવાનો છે. ફૂલ સ્પેસ વાળો સેમી માસ્ટર બેડરૂમ, એ બી સારા એવા ઇન્ટિરિયરની સાથે આ જોરદાર એવો bunglow છે. જો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફ્લોર ઉપર બી તમને જોરદાર એવો અહીંયા તમને કિંગ સાઇઝનો લિવિંગ રૂમ, બે માસ્ટર બેડરૂમ, એ બી જોરદાર એવી બાલ્કનીની સાથે મળી રહેવાનું છે. વાત કરીએ તો તમે જોઈ શકો છો, કિંગ સાઇઝનો અહીંયા તમને લિવિંગ રૂમ મળી રહેવાનો છે. આ બાજુ તમને તમારી કિચન સ્પેસ મળી રહેવાની છે. અહીંયાથી તમને તમારું બાલ્કનીનું એક્સેસ મળી રહેવાનું છે. વાત કરીએ તો અહીંયા તમને બે કિંગ સાઇઝના માસ્ટર બેડરૂમ મળી રહ્યા છે. અહીંયા તમને જોરદાર એવો કિંગ સાઇઝનો ફૂલ ઇન્ટિરિયર વાળો માસ્ટર બેડરૂમ તમે જોઈ શકો છો. એકદમ સુંદર મજાનું ઇન્ટિરિયર. વાત કરીએ તો અહીંયા તમને તમારી બાલ્કની, એકદમ જોરદાર એવી વ્યૂ વાળી બાલ્કની મળી રહેવાની છે. એકદમ પરફેક્ટ એવા લોકેશન એટલે વિજય પાર્કની નજીક ઠક્કર બાપાનગરની અંદર આજે તમારા માટે કોર્નરનો 5 BHK bunglow, 235 વાર પ્લોટ એરિયા, 400 વારનું કન્સ્ટ્રક્શન અને આના નાઇટ વ્યૂની વાત કરીએ તો એકદમ જોરદાર એવો નાઇટ વ્યૂ મળી રહેવાનો છે. નાઇટ વ્યૂ જોવાનું ભૂલતા નહીં. જો તમારે બી કોઈ property લેવી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. વાત કરીએ તો અહીંયા તમને તમારો બીજો માસ્ટર બેડરૂમ, એ બી એટેચ વોશરૂમની સાથે. અહીંયા બી તમને તમારું બાલ્કનીનું એક્સેસ મળી રહેવાનું છે. એકદમ પરફેક્ટ એવા લોકેશનમાં bunglow આવેલો છે. જો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ પ્રોપર્ટીના વિડીયો જોવા માટે આજે મારે બી આ સુંદર મજાનો bunglow જોઈતો હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એકદમ પ્રીમિયમ એવો તમને અહીંયા નાઇટ વ્યૂ જોવાનું ભૂલતા નહીં. એકદમ જોરદાર એવો નાઇટ વ્યૂ મળી રહેવાનો છે.
એકદમ જોરદાર એવા લોકેશનની અંદર આવેલો bunglow છે. 235 વાર પ્લોટ એરિયા, 400 વારનું કન્સ્ટ્રક્શન, 5 BHK bunglow, એકદમ પરફેક્ટ એવા લોકેશનમાં અને કિંમત બી એકદમ જોરદાર એવી છે. તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ અમદાવાદમાં. Thank you.